આ અમે રાઇડ્સની નીચેથી જ જઈએ છીએ, ઉપર બધી રાઇડ્સ છે. જોયો જોયો, હા હા હા, ઓહો, આ લોકો ગયા. ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તમારું નવા બ્લોગમાં સ્વાગત છે અને નવી જગ્યાએ જઈએ છીએ અત્યારે અમે લોકો. એનું નામ છે, જગ્યાનું નામ એલ્ટોન ટાવર. ઘણા બધા લોકો સાંભળેલું જ હશે, એલ્ટોન ટાવર નામ છે. તો એ ટાવર એટલે કે આ મોટો ટાવર જેવું નથી, ખાલી પહાડ જેવું છે અને અંદર સારું એવું બધું છે. જૂના બધા ગામડો છે, જૂના ઘરો છે, એવું બધું છે. અને ખાસ તો ત્યાં નવું બનાવેલા મતલબ થીમ પાર્ક છે, વોટર પાર્ક છે અને રિસોર્ટ છે. આ ત્રણ વસ્તુ ફરવા જેવી છે. જો તમારે 2 દિવસનો ટાઈમ હોય તો તમે 2 દિવસ માટે તમે ત્યાં જઈ શકો છો. એટલે કે તમે એક દિવસ તમે વોટર પાર્કમાં પસાર કરો, એન્જોય કરો વોટર પાર્કમાં. પછી રાતે તમે રિસોર્ટમાં રોકાઈ જાઓ, રિસોર્ટ બી એની બાજુમાં જ છે. અને બીજે દિવસે તમે થીમ પાર્કમાં જાઓ. તો આજે અમારી આગળ એક જ દિવસ ફ્રી હતો એટલે અમે જઈએ છીએ થીમ પાર્કમાં. થીમ પાર્કમાં તો મોટી મોટી રાઇડ્સો છે, સારી એવી રાઇડ્સો છે અને બહુ સારું એવું નેચરમાં અને પહાડોમાં સારું એવું વિકસાવેલું બધું છે. તો તમને હું ત્યાંથી બતાવીશ કે કઈ કઈ રાઇડ્સ છે ને કેવું બધું દેખાય છે. બહુ મોટી જગ્યામાં ફેલાયેલું છે. જો તમે ત્યાં જતા હોય તો તમે હાલવાની તેવડ હોય તો જાજો, કેમ કે બહુ ચાલવાનું છે. થોડીક ટેકરી વાળું બી આવે છે, એટલે એમાં ને એમાં થીમ પાર્કની અંદર જ આવું બધું છે. પણ સારું એવું છે, સારો એવો એક્સપિરિયન્સ તમને જોવા મળશે. વોટર પાર્કની વાત કરું તો વોટર પાર્ક કઈ ઇન્ડોર છે. અમે આજથી 2 વર્ષ પહેલાં ત્યાં ગયેલા હતા, એટલે મને ખબર છે. 2 વર્ષ પહેલાં અમે બધાયમાં રોકાયેલા હતા, રિસોર્ટ, વોટર પાર્ક ને થીમ પાર્કમાં. અને આજે અત્યારે અમે ફ્રી હતા એક દિવસ માટે, એટલે અમે ખાલી થીમ પાર્કમાં જઈએ છીએ 2 વર્ષ પછી. તો વોટર પાર્ક બી સારું એવું છે, ઇન્ડોર વોટર પાર્ક છે, ઘણી બધી સારી રાઇડ્સ છે. અને રિસોર્ટની વાત કરું તો રિસોર્ટમાં બધા રૂમ બહુ સારા છે. એમાં અલગ અલગ રૂમમાં અલગ અલગ થીમ ઉપર તમે રૂમમાં રહી શકો છો. જેમ કે કોકા કોલા રૂમ છે, ચોકલેટ રૂમ છે, બીજો વાદળવાળો ને એવો બધો રૂમ છે. અમે 2 વર્ષ પહેલાં રોકાણા હતા, એ કોકા કોલાવાળા રૂમમાં રોકાણા હતા. એટલે અંદર બધી આખી થીમ બધી કોકા કોલાની જ હોય. તમે બેડ કોકા કોલાનો, બધા બાયણા કોકા કોલાના, બાથરૂમમાં જાઓ, ટોયલેટમાં જાઓ, બધે કોકા કોલા. તમે બાયણું ખોલો રૂમનું તો કોકા કોલાની પેલું ઓલા તમે ઢાંકણું ઊંચું કરો ને ગેસ બહાર કેવો આવે એવું બધો અવાજ આવે. ને બહુ સારું એવી મતલબ સિસ્ટમ ને સગવડ ને બધું સારું એવું રાખ્યું હતું. એકદમ શાંત વાતાવરણ હતું ત્યાં. જો તમે જાતા હોય, તમને 2 દિવસ માટે શાંતિ લેવી હોય એકદમ નેચરમાં, તો તમે ત્યાં જઈ શકો છો. હું તમને થીમ પાર્કમાં તો હું તમને બતાવીશ જ, બહુ મોટું થીમ પાર્ક છે. થીમ પાર્કમાં તમારે જવું હોય તો કાર પાર્કિંગની બી અલગ તમારે ચાર્જિસ આપવા પડશે.
એટલે હું તમને બધું બતાવીશ, તો વિડીયો છેલ્લા સુધી જોજો. અત્યારે અમે મોટરવે ઉપર છીએ, M1 ઉપર છીએ. લેસ્ટરની આગળ આવેલું છે એલ્ટોન ટાવર. લેસ્ટરથી 30, 35, 40 માઇલ જેવું થાય છે. અને થીમ પાર્કનો જે સમય છે એ થીમ પાર્કનો સમય સવારના 10થી સાંજના 4, 5 વાગ્યા સુધી છે અને સન્ડેમાં સવારના 10થી 6 વાગ્યા સુધીનો છે. તો તમે તમારે જેમ મેળ આવતો એમ તમે જઈ શકો છો, પણ હું પ્રિફર કરીશ કે તમે ઓફ ડેમાં જાઓ, એટલે કે સોમથી શુક્રની વચ્ચે, એટલે ત્યાં જાજી ભીડ ના હોય. જો તમે સેટરડે સન્ડેમાં જશો, વીકેન્ડમાં જાઓ કે બેંક હોલિડેમાં જાઓ, તો બધી રાઇડ્સમાં અડધો અડધો કલાક, પોણો પોણો કલાક, કલાક કલાકનું વેઇટિંગ હોય છે. એટલે તમને હું પ્રિફર કરીશ કે તમે ભાઈ ઓફ ડેમાં જાઓ, પછી તમને જેમ ઠીક લાગે એમ તમે જઈ શકો છો. જો તમે આખું થીમ પાર્ક ને બધું ફરવું હોય તો તમે ઓફ ડેમાં જાઓ તો વધારે બેટર રહેશે. તો અત્યારે અમે મોટરવે ઉપર છીએ, ટ્રાફિક કંઈ છે નહીં, એટલે અમે ટાઈમસર પહોંચી જ જશું. તો હું તમને આગળ બતાવતો રહીશ થીમ પાર્કનું. તો એપ્રોક્સ 2 કલાકના ડ્રાઇવિંગ પછી આપણે આવી ગયા છીએ એલ્ટોન ટાવરમાં. તમે જોયું બધું એનું એન્ટ્રી ને બધા પહાડોની વચ્ચે આખું છે. તમે જોઈ શકો છો. હજી ઓલી બાજુ તમને બતાવું તો જે આ બધા પહાડોની વચ્ચે જ આવેલું છે બધું. એટલે તમે શાંતિ ને એકદમ ક્વાઇટ પ્લેસ છે ફરવા જવા માટેની. અને મારી આગળ આખી ગાડીની ક્યુ છે. આજે સોમવાર છે તો બી માણસો આવે છે, એટલે સમરનું બધું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ બધા અલગ અલગ બહુ બધા પાર્કિંગ છે. જો તમે આવતા હોય તો પહેલેથી તમારો મેપમાં જોઈને આવજો, ન કાંઈ આવ્યા પછી તમને એમ લાગતું હોય કે તમે બોર્ડ ઉપર વાંચીને તમે પહોંચી જશો તો થોડુંક અઘરું એમ છે, પણ મેપમાંથી તમને ઇઝીલી મળી જશે. એટલે અમે અત્યારે સીધા થીમ પાર્કના કાર પાર્કિંગમાં જઈએ છીએ અને પછી અમે જાશું થીમ પાર્કમાં. રિસોર્ટમાં અને વોટર પાર્કમાં તમે એક વખત ગયેલા છીએ. અમે જ્યાં જાશું ત્યાં એનો વિડીયો બનાવીને ફરી વખત તમને મોકલીશું. તો જોઈ શકો છો, આ બધા પાર્ક આપણે બધા જાશું. હવે જોઈ શકો છો, પાર્કિંગ બહુ મોટું છે, ખાસું એવું બહુ મોટું છે. જોઈ શકો છો, બહુ બધી ગાડી આવી જાય છે. કોચનું પાર્કિંગ બી છે. નાની મોટી વેન લઈને તમે આવો, 8-10 જણા બી આવતા હોય નાની મોટી બસ બાંધીને, તો બી એમની સગવડ બધી છે, પણ પેડ પાર્કિંગ છે. તો અમે ગાડી પાર્ક કરીને આવી ગયા છીએ. મેં તમને બતાવ્યું એવી રીતે બહુ મોટું પાર્કિંગ છે અહીંયા, જોઈ શકો છો. બહુ બધી એપ્રોક્સ 150-200 ગાડી તો હશે જ અહીંયા. અને આ મારી પાછળ જે છે આ થીમ પાર્ક અહીંથી ચાલુ થઈ ગયું છે. બધા રાડું તો પાડે જ છે રાઈડમાં બેસીને, એટલે એક્સાઇટમેન્ટ બહુ વધારે જ છે હવે તો. હું તમને આગળ બતાવું, આ બધા ચાલીને જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે હજી આપણે ચાલતા જઈએ છીએ, કેમ કે કાર પાર્કિંગથી ચાલવાનું બહુ બધું છે. ને તમને રાઈડ બધી દેખાતી હશે અંદરની બાજુ. અહીંયા એક રાઈડ છે, બધા બૂમા બૂમ કરે છે. જો હાલી હાલીને બધા જાય છે. આજે સોમવાર છે તો બધું બહુ બધું માણસો આવ્યો છે. અહીંયા બી એક કાર પાર્કિંગ છે, પણ આ કાર પાર્કિંગ થોડુંક મોંઘું છે. અહીંયા 5 પાઉન્ડ તમે વધારે દેવા પડે, એટલે 20 પાઉન્ડ દેવા પડે. અને આ જો અહીંથી ટ્રેન જાય છે, જો આ ઉપરથી તમે ટ્રેન આવી છે. આ રાઈડ નથી, પણ આ ટ્રેન તમને રિસોર્ટ સુધી પહોંચાડે, રિસોર્ટ ને વોટર પાર્ક સુધી. એટલે કે કોઈ આમાં રહેતા હોય તો અહીંથી પણ બીજી ટ્રેન આવી છે. જો આ ઉપરથી ટ્રેન આવે છે. અમે લાસ્ટ ટાઈમ આ ટ્રેનમાં જ આવ્યા હતા, કેમ કે અમે રિસોર્ટમાં જેને સ્ટે કર્યો હોય અને એમને બીજા દિવસે થીમ પાર્કમાં જવું હોય તો આ ટ્રેનનો યુઝ કરી શકે છે. ફ્રી ઓફ કોસ્ટ છે. આના માટે તમારે રિસોર્ટમાં જવું પડે, ત્યાં કાર પાર્ક કરવી પડે, થોડુંક દૂર આવેલું છે. એટલે આ જે છે સર્વિસ એ ફ્રી ઓફ છે, કોઈ ચાર્જિસ નથી. અને આ સીધા થીમ પાર્ક આગળ ગેટ આગળ ઊભી રહે છે. તો અમે લોકો એન્ટ્રી લઈ લીધી છે અને આનું એન્ટ્રી છે. અહીંથી આખો એન્ટ્રી હજી અમે કરી જ છે. જસ્ટ સામે જે તમને કેસલ જેવું દેખાય છે, હું ઝૂમ કરીને તમને બતાવું, એ કેસલ છે, એ એલ્ટોન ટાવર કેસલ છે. એ બહુ જૂનો કિલ્લો છે. એની બી અલગ જ એક વાર્તા છે. એની અંદર બી એક રાઈડ આવેલી છે જે તમને આખી એની હિસ્ટ્રી બતાવશે કે એલ્ટોન ટાવર કેવી રીતે થયો, આનો રાજા કેવી હતો અને આને શ્રાપ કેવી રીતે મળ્યો, એવી બધી એની હિસ્ટ્રી છે આ પહાડની, જનરલ વાત કરું તો. અને બધા આવે છે. આ બાજુ ટોયલેટ છે. ટોયલેટ હમણાં અમે ફ્રેશ થઈને પછી આગળ જશું. રાઇડ્સ બહુ બધી અંદરની બાજુ આવેલી છે. હજી બહુ બધું ચાલવાનું છે, એટલે આપણે ચાલશું બધું ધીમે ધીમે. અને આપણે એન્ટ્રી લઈ લીધી છે મર્લિન પાસથી, ખાલી પાસ જ સ્કેન કરવાનો છે. ઓકે, તમને આગળ જઈને પછી તમને બતાવું કઈ કઈ રાઇડ્સ છે બધી. ઊભી છે. અમે આ લઈ લીધો છે મેપ અહીંથી જ, એટલે કે અમને ફાઇન્ડ કરવામાં બધું ઇઝી પડે. તમે જોઈ શકો છો, અહીંયા બહુ બધી રાઇડ્સ છે, બહુ બધી અલગ અલગ જગ્યાએ છે, એટલે મેપ રાખવો તમારી આગળ જરૂરી છે. અને આ કંઈક નાના છોકરાઓનું છે, નાના છોકરાઓને મજા આવે એવું છે.
અને આપણે જઈએ છીએ અંદરની બાજુ, મોટી મોટી રાઇડ્સ આપણે લેવાની છે. તો આ મેપથી અમે જોઈ લીધી છે બધું. હવે આ મેપને અમને ફોલો કરતાં કરતાં જઈશું. ઓહો હો, વાહ ભાઈ વાહ, બહુ મોટી લાઈન, બહુ મોટી રાઈડ છે. વાવ, ચલો. ઓહો, બીક તો નહીં લાગે ને તને? <laughs> જોઈ શકો છો, જો આવે છે બધા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચલો, આનો એક્સપિરિયન્સ કરીએ આપણે. આ રાઈડમાં જવા માટે અમે વેઇટિંગમાં ઊભા છીએ. જો તમારે ફાસ્ટ ટ્રેકની ટિકિટ હોય તો તમે ફાસ્ટ ટ્રેકમાં જઈ શકો છો, તો તમારો વારો જલ્દી આવી જાય. એમાં બહુ વેઇટિંગ ના હોય એટલે. પણ એની ટિકિટ બહુ કોસ્ટલી આવે છે. તમે જોઈ શકો છો, બહુ મોટી છે રાઈડ આ તો. પણ બહુ બધા લોકો બી લાઈનમાં ઊભા છે, નાના છોકરાઓથી લઈને બધા જાય છે. આમાં ચાલુ રાઈડમાં તો વિડીયો નહીં ઉતાર્યો. અહીંયા અમારો પછી રાઇડ્સમાં બેસી ગયા અમે. અમારો પહેલો ફોટો છે ઓલી બાજુનો. આ રાઇડ્સમાં બેઠા હોય એટલે ફોટો પાડી લઈએ, તે કેમેરા મૂકેલા હોય બધે. ઓહો હો ભાઈ સાહેબ, બહુ બીક, બહુ બીક લાગી હો. જબરજસ્ત, જોઈ લો, ખતરનાક રાઈડ છે પાછળ મારી બાજુથી. હા, મજા આવી ગયો, પણ હવે એક્સપિરિયન્સ કરવા જેવો છે આ ટૂંકમાં આ રાઇડ્સનો. અને આવી તો હજી ઘણી બધી રાઇડ્સ છે, તમે જોતા રહ્યો, આગળ આવતા રહ્યો. આપણે આ ઉપરથી જ બધા જાય છે. જો, જો. હા. ઓ my ગીડિયોસ, let's go. હવે બીજી રાઇડ્સમાં જઈશું અમે. હવે બીજી રાઇડ્સ જે છે એ આ છે. આ બી ખાસ એવી મોટી છે ને બહુ ફાસ્ટ ને ખતરનાક વાળી છે. અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા એટલે સૌથી પહેલાં આમાં જ બેઠા હતા અમે, અને હજી અમને યાદ છે એક્સપિરિયન્સ. ત્યાં નવા નવા હતા એટલે પહેલાં બેસી ગયા હતા રાઇડ્સમાં, તો હું કોઈ બેઠો જ નહીં. એટલે સૌથી પહેલાં બેઠો ને પછી એવી ફાઈટી, પછી એક રાઇડ્સમાં પહેલાં ના બેઠો, પાછળ જ બેઠો. <laughs> એટલે જો કેવડી મોટી છે, 165 સેકન્ડની રાઈડ છે, એટલે 2 મિનિટ કરતાં ઉપર, 2.5 મિનિટ જેવી રાઈડ છે ટૂંકમાં. અને જો, ઓહો હો, ગોળ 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 બધું છે જ ને આમ એકદમ સીધું ચડાવે, એકદમ સીધું ચડાવશે. ઓ, બે બે રાઈડ એકી હારે કામ કરે છે. વાવ.
હા, તો બેસવું જ પડશે. જે કહેતા હોય ને કે ભાઈ, મારા થ્રોપ પાર્કમાં સારી એવી રાઈડ છે ને, એને કહેજો અહીંયા એલ્ટોન ટાવર એક આટો મારી જાય, એટલે બધો વેમ એમનો હોય એટલો ઉતરી જાય. બી એક સામે બી એક એવી રાઈડ છે, એ બી બહુ મોટી છે. એ તો આમ જમીનની અંદરથી થઈને બીજી બાજુ નીકળે એવી છે. એનો બી તમને વિડીયો બતાવીશ. અત્યારે આપણે આની અંદર જઈએ. આ અમે રાઇડ્સની નીચેથી જ જઈએ છીએ, ઉપર બધી રાઇડ્સ છે. જોઈ લો, જોઈ લો. હા હા હા, ઓહો, અને બહુ ચાલતું જ જવાનું છે. જોઈ શકો છો, હાલતા હાલતા પહોંચી જઈએ. થોડું પેકિંગ બી છે. તો અમે ઓલી રાઈડમાં બેસી ગયા છીએ જે તમને બતાવી હતી, અને બહુ જબરદસ્ત એક્સપિરિયન્સ રહ્યો છે. અમે અને એમાં આખી રાઈડમાં અમે આખું ખુલ્લી રાખી હતી, અને હવે આ ઉપરની જે રાઈડ્સ છે ને એમાં જવાનું છે. એ બી આખી આમ ઉપર થઈને આમ નીચેથી આખી ભોયરામાંથી થઈને જાય છે. તો આમાં હવે જવાનું છે. જો આ બધી રાઈડ્સ બધા આવે જ છે, એમાં જઈએ છીએ. વિડીયો એલાઉડ નથી, કેમ કે ફોન પકડીએ કે અમે ઓલી સીટ પકડીએ, એટલે વિડીયો એનો અમે નથી બનાવ્યો. પણ આ તમને હું તમને બતાવું. જો આ રાઈડમાં અમારે જવાનું છે, આ રાઈડમાં. એટલે કે હવે આ બધી રાઈડમાં કેવું છે કે તરત ભાઈ તમને અંદર ગયા ભેગું તરત રાઈડનો એક ઇન્ટરેસ્ટ ના આવી જાય. બહુ બધું તમને ફેરવે, ગોળ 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 ફેરવે, એટલે તમારો ટાઈમ બી પાસ થાય ને આગળ જેટલી ક્યુ હોય એ બી થોડીક ઓછી થઈ જાય અને તમને હવે બધું જોવા મળે. હજી અમે રાઈડની એન્ટ્રન્સ તો લઈ લીધો છે, પણ જ્યાંથી બેસવાનું છે હજી બહુ ખાસું એવું દૂર છે, ઉપરની બાજુ છે. અને તમે જોઈ લ્યો, આમાંથી આમ રાઈડ આવે છે બધી. અમે તમને બતાવીને એ જ રાઈડ છે. અને આમાં અમે પહેલાં બેસવાના છીએ આજ વખતે. પહેલાં બેસું ને? યસ. હવે આમાં અમે બેસી લીધો છે, આખું ખુલ્લી રાખી દીધી એટલે બીક નથી લાગતી. તો અમે ટ્રાય કરીએ પહેલાં બેસવાનો, પછી જોઈએ. વાવ. તો અમે આ રાઈડની અંદર ગયા હતા, બહુ મજા પડી ગઈ છે. આખું આ રાઈડ ઉપરથી લઈને પાછા નીચે સુધી જમીનની અંદર જાય અને બીજી બાજુથી નીકળે. એ જોવો તમે, એક રાઈડ આવે જ છે, તમને દેખાય તો. આ ઉપર પહોંચી જઈએ, આ કડી ઉપર એકદમ આમ ઊભા રાખે આપણને અને પછી મૂકે અંદર. અને આ બાજુ ધુવાડા નીકળે છે, આ બાજુ ધુવાડા અને પાણી બધું મિક્સ આવી છે. એ જો જો જો, ઊભી રાખી.
એ એ યા યા ઓલી બાજુથી નીકળશે હવે. એટલે આવી છે અહીંયા રાઈડ તો બધી ખતરનાક. <laughs> તો આ હવે એલ્ટોન ટાવરનો કાસલ છે. બહુ જૂનો કાસલ છે, પણ હવે એનું રિનોવેશન એવું બધું ચાલતું હતું આજથી 2 વર્ષ પહેલાં અમે જ્યારે આવ્યા ત્યારે. તો મે બી અત્યારે પૂરું થઈ ગયું હોય. બહુ જૂનો એવો કેસલ છે. આની બી કંઈક અલગ હિસ્ટ્રી છે. મેં તમને જેવું કીધું એવું રીતે કે આ પહાડનું, આ કાસલનો જે રાજા હતો એને કંઈક શ્રાપ મળેલું હતું ને કોઈ ચુડેલ દ્વારા એને શ્રાપ મળેલું હતું, એવું કંઈક બધી સ્ટોરી છે જે મને પાકી યાદ નથી, પણ આજ વખતે હું પાકી જાણી લઉં. તમે જોઈ શકો છો, હજી એવી ને એવી હાલતમાં છે. અને બધા અહીંયા આવે છે ફરવા માટે વીકેન્ડ્સમાં ને સમરમાં તો બહુ બધા લોકો આવે છે. આખો કાસલ, આખા કાસલમાં ફરવા નથી દેતા, પણ અમુક અમુક જગ્યાએ અમુક અમુક ભાગ જ એમનો જે ઓપન છે. એટલે તમને અંદર લઈ જઈને બતાવું. તો અમે અત્યારે કાસલની અંદર આવેલા છે અને આ કાસલની આખી હિસ્ટ્રી એ લોકો કહે છે. આ બધા ટીવીમાં બતાવે છે, જોઈ શકો છો તમે. અલગ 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 ડિવિઝનમાં બધું છે, બધી સ્ટોરી. હવે આપણે આ રાઈડમાં જવાનું છે. આ બધા ચેક કરે છે કે ભાઈ, બધું સીટ બેલ્ટ બધું બરાબર થઈ ગયું છે ને, ટાઈટ એકદમ, વાંધો નથી ને. ને આ રાઈડ આખી અંધારામાં જ છે અડધી તો. જો આ જાય અને પછી આપણી ગાડી આવશે. આ લોકો ગયા, પછી આપણી હવે બીજી આવશે. તો હવે રાઈડ પછી તમને દેખાડું આગળ શું થાય છે. હા, બધા લાઈનમાં ઊભા જ છે હજુ. તો તમે જોઈ શકો છો, અમે એવી જગ્યાએથી જઈએ છીએ ને એ ખબર નથી પડતી, કેમ કે આ બહુ મોટું છે અને આ બધું મેં અમુક આખું જંગલ જ છે, જંગલની વચ્ચેથી જ જઈએ છીએ. અમુક માણસો આવે છે, અમુક અમે જઈએ છીએ. જો કેવા ઘાટ આવે છે, બધા અલગ અલગ સીન. આ થીમ પાર્કની અંદર જ બધું છે. ઓહ, સામે રોપવે બી છે. તમારે રોપવેમાં બેસવું હોય તો બી તમારું થઈ જશે. થીમ પાર્કમાં ઇન્ક્લુડેડ છે બધું. અને બધી રાઇડ્સ તમે જેમાં રાઇડ્સમાં જેટલી વખત બેઠો એટલી વખત અનલિમિટેડ બધી. તમે જોઈ શકો છો.
વાહ, અહીંથી પણ જવાનું જ છે. ફરીવાર આપણે બીજી રાઇડ્સમાં આવી ગયા છે. આખી આ મોટી રાઇડ્સ છે. તમે હમ જોઈ શકો છો, સામે બળતું એવું તમને લાગે છે અને સ્ક્રીનમાં સ્ક્રીન મૂકેલી છે. આ બધા પટ્ટા પાટા ઉપરથી જાય છે એ ride. Danger here, do not enter. હા, પહેલી રાઈડમાં બેસી લીધા પછી હવે આવ્યા છે આ પાણીવાળી રાઈડમાં. આ એક ટ્યુબમાં બેહાડીને પાણીમાં જવા દે છે અને એના મોજાની હારે હારે આપને લઈ જાય છે. જો, તો એનો જ પાર્ટ છે. આ ટાઈપનું કંઈક છે રાઈડ આખી. પાણીની અંદર બેહાડે છે અને આ બાજુથી જવાનું અને આખું આમ ગોળ રાઉન્ડ ફેરવે. વાહ. અને આટલી બધી હજી લાઈન છે, ક્યુ છે હજી. અહીંથી જાય છે બધા પાણીમાં. આમ આપણે બેસી જાય તોય વયા જાય નહીં તણાતા તણાતા. આ બીજી રાઈડ આવી.
Please remain seated.
પાણીવાળી રાઈડમાં બેસી ગયા છીએ અમે. જઈએ છીએ જ્યાં લઈ જાય ત્યાં. વાહ, એ.
Please remain seated. Please remain seated.
આગળ આવે છે બધું, મોજા મોજા બધું છે. ધક્કા મારે છે, પાણી ઉડ્યું.
These rapids are gonna get really roaring
પાણી ઉડે છે. અહીંથી નહીં, પાછું નવું આવે છે કઈ અહીંથી ને. Here we go. મોજા. આ ઉપરથી બીજી ટ્રેન જાય છે. આ ઓલી હશે, રિસોર્ટ વાળી ટ્રેન ઉપરથી ગઈ છે. ખાબોચિયું વાળું આવ્યું છે, આવ્યું છે. વાહ.
Crazy, crazy.
Here comes your first test. Brace yourselves.
ઓ બાપા, અંધારામાં જઈએ છીએ હવે. સ્પીડ વધી ગઈ છે અહીંયા.
Please remain seated. Please remain seated.
Remain seated. Okay.
Implemented cutting-edge security
ફરી વાર આપણે આવી ગયા છે બીજી રાઈડમાં અને આ તો અહીંયા તો ટેન્કો બેન્કો ઊભી છે. હવે જોઈએ, હવે હેલિકોપ્ટર બી છે, લઈને વયા જઈએ. આ બે રાઈડ્સ છે. અહીંથી ક્યાંકથી જવાનું હશે? વાથી જવાનું છે કે અહીંથી જવાનું છે? ઓકે, આની અંદર જઈએ. ચલો, મેન એન્ટ્રન્સ. આ એન્ટ્રન્સ છે એ ફાસ્ટ ટ્રેક ને સ્પેશિયલ પાસ હોલ્ડર વાળા માટે છે. આપણે થોડુંક આમ ફરીને જવું પડશે. આ બીજી રાઈડમાં આવ્યા છીએ હવે આપણે, એક પછી એક બીજી બધી રાઈડમાં, ને 3 વાગવા જેવું થઈ ગયું છે. જો આ રાઈડ જે અમે ગયા ગયા હતા, એ રાઈડ છે આ. તમને બહારથી બતાવું કે કેવી રીતે હાલે છે. બહુ ખતરનાક, બહુ મોટી છે હજી. આમ આખી આમ ફરીને આવે છે, ઓલી બાજુથી આમ ફરીને આવે છે. આ બસ બસ પડી ગયેલી છે અંદર, એવું બધું થીમ એને કરેલી છે. હમણાં તમને દેખાડું એકાદી આવે તો. હવે આ ઉપર ચડે છે, હવે આવશે ટૂંક સમયમાં. આ બી કંઈક અલગ જ છે. હા. હવે હા, ગઈ હવે એ તો. હવે બીજામાં જઈએ, આગળ શું થાય જોઈએ.
જો આવી રીતે રાઈડમાં બેસીને જવા દે છે આપણને, ઊંધા લટકાડીને, ઊંધા જતા કરી દે છે ઊંધા લટકાડીને, પણ પછી સીધા કરી દે છે છેલ્લે. પગ ને હાથ ને બધું બાંધી દેવામાં આવે છે. ત્યાં નીચા થઈ ગયા. હવે આપણો વારો છે. હલો, આમાં જઈ આવીએ ભગવાનનું નામ લઈને. જવું ને? હા.